આવ્યો છું વજનદાર વાત લઈને. વાત કરવી છે આપણી ધરતીના સંતોની. એવા એવા સમર્થ સંતો આ ધરતીની માથે જન્મ્યા, એવા એવા મહાપુરુષો જન્મ્યા, એવા એવા સંતોનું શું મહાત્મ્ય હોય, શું મહાનતા હોય, શું ખૂબી હોય, એનું એક દ્રષ્ટાંત આપીને કવિઓ આપણને સમજાવે છે કે ધરતી વડેરો મેહુલો, મેઘ વડો ભગવંત, અને ભગવંત છે ભક્તિ વડી અને ભક્તિ વડેરા સંત ભલામણ. એક દિવસ એમ કહેવાય કે ધરતીને અભિમાન આવી ગયું, ખડખડાટ દાંત મંડી કાઢવા કે મારાથી મોટું જગતમાં કોઈ છે જ નહીં, મારાથી વધારે સહનશીલ આ દુનિયામાં બીજું કોઈ નથી. અને ત્યારે મેઘરાજાના મનમાં એમ થયું કે હું મેહુલો ધરતીના ધણી મેહુલા તરીકે ઓળખાવ છું, તો આ ધરતી અભિમાન કેવી રીતે કરી શકે? જળ વિના જીવન ન હોઈ શકે, હું હોય તો જ આ ધરતીમાં સજીવ સૃષ્ટિ ટકી શકે. અને મેઘરાજાએ બરાબર ખડખડાટ દાંત કાઢ્યા અને ધરતીએ કીધું કે તમે શેનું અભિમાન કરો છો? ત્યારે મેઘરાજાના મોઢામાંથી શબ્દો નીકળ્યા કે બરોબર અષાઢ મહિનો આવ્યો હોય, આપમાં વાદળાના બે વડા ચાર વડા થર બાંધી જાય, ગઢ હડીએ સજદળ યાબ વળકળ મંદ પ્રબળા મલકતી, દીપ્તિએ ખડખડ હસી નવઢા શ્યામ ઘૂંઘટ શોભતી, યબળા યકેલી કરદ કેલી વ્યોમ વેલી લળવળી અષાઢ ગમ ગમ ધરા ધમધમ વરળ ચમચમ વીજળી, ત્રેપને ભાદરવો માસ પ્રગળા વહે પચનંગ વાદળા ગઢ હડડ ધણનંગ અમર ગાજે શિખર ઉતરંગ શ્યામળા. ઈ કાળા ડિબાંગ વાદળાના હાથ હાથ પડદાને ચીરીને સોમ કડક ધણાનાનાનાના રાળાલાલ સામ રાળાલાલ સામ કરી અને ઈશાની પહાડના ખોપરા મંડી જાય વીજળી ફાડવા અને કાયર માણસના કાળજા ફાટી જવા કડાકા ને ભડાકા મંડી જાય થાવા, મોરલાના કુળ ગાંડા કરી દે કેહો કેહો કરી અને વિયોગી જનના હૈયામાં બરસીના ઘા મંડી જાય ઝીકવા, એવો મેં મંડાણો હોય. મેઘરાજા એમ કહે છે કે આટલું મારું મહાત્મ્ય છે. અને ત્યારે ભગવાનને એમ થયું કે મારાથી મોટું કોઈ હોય નહીં, આ ધરતીનું ને મેઘનું સર્જન તો મેં કર્યું ને. અને એ વખતે ભક્તિએ ભગવાનને કીધું કે તમારી ભક્તિ થાય એટલે તમે મહાન છો. પછી કવિએ ભક્તિને કીધું કે ભક્તિ સંતો સિવાય દુનિયામાં કોઈ કરી ન શકે, સંતો છે એટલે ભક્તિ છે. અને એના માટે કહેવામાં આવ્યું કે ધરતી વડેરો મેહુલો, મેઘ વડો ભગવંત, ભગવંત છે ભક્તિ વડે અને ભક્તિ વડેરા સંત ભલામણા.